નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા માતા એ બાળકને પહેલું શિક્ષક હોય છે તે વિષયને ધ્યાનમાં રાખીને આજે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું.
Navpravah news ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે નવ એક માતા સાથે વાત કરીશું કે અ, શું પ્રથમ ફાઉન્ડેશન એમના પાછળ મહેનત કરી રહી છે અને એ એમના બાળકો થકી કે રીતના પહોંચાઈ રહ્યા છે એના વિશે.
મારું નામ ઉષા શુક્લ છે. હું પ્રથમમાં કોર્ડિનેટર તરીકે કામ કરું છું. અમારી સંસ્થાનું નામ છે પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન અને સંસ્થાનો ઉદ્દેશ્ય છે દરેક બાળક શાળામાં હોય અને સારી રીતે વાંચે અને લખે, ગુણવત્તાવાળું શિક્ષણ મેળવે. આને લઈને અમે અનેક કાર્યક્રમ કરી રહ્યા છીએ વાલી સાથે અને બાળકો સાથે.
આજનો જે કાર્યક્રમ છે અ, એનો ઉદ્દેશ્ય શું છે અ, એના વિશે મને થોડી જાણકારી આપજો.
હા, કાર્યક્રમનું એવું છે કે ધોરણ એક બેની માતાઓ જે છે અલગ અલગ એરિયામાં, એમાં અમે આઈડિયા વીડિયો મોકલીએ છીએ અને પાંચ માતાની મિટિંગ કરીએ છીએ અલગ અલગ એરિયા વાઇઝ. એમાં માતાને અમે પહેલાં વીડિયો દ્વારા સમજાવીએ છીએ કે પોતાના બાળકને કેવી રીતના શીખવાડવાનું એ મિટિંગ દ્વારા, અને પછી ત્યારબાદ પછી માતા ઘરે જઈને પોતાના બાળકને શીખવાડે છે.
અ, આનો કંઈ સર્વે કરવામાં આવે છે પહેલાં કે શું જાણકારી પ્રાપ્ત કરવામાં આવે છે કે તમે કે કયા બેઝ પર આ શૈક્ષણિક પ્રાપ્તિ આપો છો એ લોકોને, એના વિશે થોડી જાણકારી આપો.
એમાં એવું હોય છે, અમે લોકો માર્ચ મહિનામાં સર્વે કરીએ છીએ ધોરણ એકથી આઠના બાળકોનો, અને એમાં એવું હોય છે ધોરણ એક બેનું અલગ એક્ટિવિટી હોય છે, ત્રણથી પાંચની અલગ એક્ટિવિટી હોય છે અને છથી આઠના બાળકોની અલગ અલગ એક્ટિવિટી હોય છે. એ રીતે અમે લોકો દરેક દરેક એરિયામાં અલગ અલગ કામગીરી કરીએ છીએ.
અ, પ્રથમ ફાઉન્ડેશન કેટલા વર્ષથી આ કામ કરતું આવ્યું છે?
ઓછામાં ઓછા ઓગણીસો નવ્વાણું સાલથી પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન કામગીરી ચાલે છે.
સરસ, તમારો પરિચય.
હા, મારું નામ મીનાક્ષી પરમાર છે. હું ઓછામાં ઓછા છેલ્લા સાત વર્ષથી પ્રથમ એનજીઓમાં જોબ કરું છું અને મારો એરિયા એકતાનગર છે અને તે પહેલાં હું ખોડિયારનગરમાં છ વર્ષ કામ કરેલું હતું.
આ હતા પ્રથમ ફાઉન્ડેશનમાં જે કાર્યરત છે કે જે પ્રથમ ફાઉન્ડેશન આપણા સમાજ સુધારણા તરીકે એક ફાઉન્ડેશન કાર્ય કરી રહ્યું છે કે જે નાના બાળકોથી લઈને મોટા બાળકો સુધીનો સર્વે કરીને એમની માતાઓને ટ્રેનિંગ આપીને કે જે એમનો ઉદ્દેશ પ્રથમ ફાઉન્ડેશન દ્વારા અ, લાભ મેળવેલ એક માતા છે કે જે પોતાના અ, પુત્રને અહીંયાથી મળેલ જે પણ જાણકારી છે એના દ્વારા આપણા પોતાના છોકરાને ભણાવે છે. આપણે એમના દ્વારા જાણીશું કે એ કઈ રીતના કરે છે. તમારો પરિચય.
મારું નામ દિવ્યાબેન છે. મારું નામ દિવ્યાબેન છે. આ કલ્યાણી મેડમ અમારા ત્યાં આવે છે છોકરાઓ ભણાવવા. તે ખૂબ સારી રીતે ભણાવે છે અમને.
કેટલા ટાઈમથી ભણાવો છો?
ખાસા ટાઈમથી ભણાવે છે અમારે ત્યાં.
અ, પ્રથમ ફાઉન્ડેશન શું શું આપે છે તમને, શું પ્રોવાઈડ કરે છે?
અમને વીડિયો પ્રોવાઈડ કરે છે, અમને પેલી બુક્સ આપે છે, પેમ્પલેટ્સ આપે છે ઘણા. અમારા છોકરાઓને રમ રમતો શીખવાડે છે, વાંચતા લખતા શીખવાડે છે, ગણતરી કરતા શીખવાડે છે.
તમે તમારા બાબાને શીખવાડો છો?
હા, એમ અમને બતાવે છે કે તમારે અમારે કેવી રીતે છોકરાઓને ભણાવવાના, કેવી રીતે સમજાવી શકીએ.
તમારું નામ શું છે?
ચુનારા દિવ્યાબેન.
આ હતા એક બેન કે જે પ્રથમ ફાઉન્ડેશન દ્વારા લાભ મેળવે છે અને પોતાના છોકરાને શિક્ષિત કઈ રીતે કરવું, કઈ રીતના ઘડવું, જે બે આ હતા પ્રથમ ફાઉન્ડેશન દ્વારા પ્રાપ્ત કરેલા એક મહિલા કે જેમને પોતાના બાળક માટે વિવિધ કાર્ય કરી રહ્યા છે, જે પ્રથમ ફાઉન્ડેશનના મદદથી કરી રહ્યા છે. આજે પ્રથમ ફાઉન્ડેશન સમાજ માટે ખૂબ ઘણું સારું કામ કરી રહ્યું છે. ભવિષ્ય એટલે કે ઉજ્જવળ ભવિષ્ય માટે નાના બાળકોને જે આપણા ભવિષ્યની જડ છે એને જ મજબૂત કરવા માટે માતાને મજબૂત કરી રહી છે. આનાથી સારો ઉદ્દેશ્ય શું હોઈ શકે? આ સારા ઉદ્દેશ્ય સાથે પ્રથમ ફાઉન્ડેશન આજે એક કેમ્પ યોજી રહ્યું છે, જેનાથી માતાઓને એકત્રિત કરવામાં આવે અને માતાને એક ગાઈડલાઇન્સ આપવામાં આવે કે જેનાથી પોતાનું બાળક સારી રીતે ઉછેરે. ભણતરને મુખ્ય પાયો રાખીને આ કાર્ય કરવામાં આવે છે. કેમેરામેન વિશાલ કહાર સાથે યશ સૈદાને, Navpravah news Gujarat.